ગુજરાતમાં લઠ્ઠાકાંડ એ હવે એક સામાન્ય બાબત બનતી રહી છે. લોકો લઠ્ઠો પી એટલે કે દારૂ પી મરી રહ્યા છે. નડિયાદના મંજીપુરામાં દેશી દારૂ પીનારા 3 લોકોના મોતથી ખળભળાટ મચ્યો છે. પોલીસ તંત્રમાં દોડધામ મચી છે. નડિયાદના મંજીપુરાની આ ઘટનામાં દેશી દારૂ પીધા પછી 3 લોકોના શંકાસ્પદ મોત થયા છે. સ્થાનિક સૂત્રો મળતી માહિતી મુજબ નડિયાદની જય મહારાજ સોસાયટી પાસે દારૂ પીધાને કારણે 3 જણાના મોત થવાનો મામલો સામે આવ્યો છે. નડિયાદના પોલીસ સૂત્રો દ્વારા મળેલા માહિતી મુજબ મૃત્યુ પામેલાઓને નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે. નડિયાદ શહેરમાં લઠ્ઠાકાંડ જેવી ઘટના બનતા પોલીસ તંત્રમાં દોડધામ મચી છે. આ અડ્ડા પરથી 10થી 15 લોકોએ દેશી દારૂ પીધો હતો અને આ તમામ મૃતકોના હોસ્પિટલમાં સિવિલમાં ખસેડવામાં આવ્યા છે. મૃત્યુઆંક જોકે વધવાની સંભાવના છે. આ ઘટનાને પગલે સિવિલ હોસ્પિટલ પોલીસ દોડી આવી છે. પ્રાથમિક તપાસમાં એક બુટલેગરની અટકાયત કરી હોવાનું સામે આવ્યું છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. 3 લોકોના મોતની તપાસ માટે ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલના અધિકારીઓ, સ્થાનિક એલસીબી, એસઓજી, ડીવાયએસપી અને આઈબીની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે. નડિયાદ જવાહરનગર સોસાયટીમાં જય મહારાજ સોસાયટી પાસે મંજીપુરા રોડ ફાટક પાસે પોલીસની ગાડીઓ પહોંચી હતી. એક બહેરો મૂંગો વ્યક્તિ પણ આમાં ભોગ બનવાની શંકા સેવાઈ રહી છે અને એક પાણીપુરી વેચનારનો પણ મોત છે. જોકે મૃતાંક વધવાની શક્યતાઓ છે. મોડી સાંજે દારૂ પીધા બાદ યોગેશ કુમાર ગંગારામ કુશવાહ, રવિન્દ્ર જીણાભાઈ રાઠોડ અને કનુ ધનજી ચૌહાણની તબિયત લથડી હતી. લથડિયા ખાતા નજીકના સ્થળે પડ્યા હતા. તે બાદ 108 પહોંચી હતી અને તમામ લોકોને હોસ્પિટલ લઈ જવાયા હતા. જોકે પોલીસની હાજરીમાં તેમને ત્યાં લઈ જતા ત્યાં તમામનું મોત થયું હતું. 15 લોકોએ દારૂ પીધો હોવાનું માનવામાં આવી રહ્યું છે. જી હા, અને આ 15 લોકોમાં 3ના મોત થયા છે, ત્યારે આ આંકડો વધી શકે છે.